નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરત શહેરમાં આવેલા ખાડીપુરમાં ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ નિરીક્ષણ કરવા માટે ફાયર બ્રિગેડના લાશ્કરના ખભે ચડી ગયા હતા. આ મુદ્દે ભારે વિવાદ થયા બાદ તેનો પડઘો સામાન્ય સભામાં પણ પડ્યો હતો. સુરતમાં આવેલ ખાડીપુરને કારણે 3 દિવસ સુધી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. રાજકીય પક્ષો દ્વારા પણ આ વિસ્તારની વારંવાર મુલાકાત લેવામાં આવી રહી હતી. આ દરમિયાન ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ પણ એક વિસ્તારમાં અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં કાદવ હોવાને લીધે તેઓ માર્શલની પીઠ ઉપર બેઠા હોય એવો ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રસ્તાળ પડી હતી. આ મુદ્દે ખુદ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે ડેપ્યુટી મેયરને ઠપકો આપ્યો હતો. જો કે આ મુદ્દો વિપક્ષે સામાન્ય સભામાં ઉઠાવવાનો પ્રયાસ કર્યો અને એટલું જ નહીં, પરંતુ આમ આદમી પાર્ટીના સભ્યો ટેડી બિયર લઈને આવ્યા હતા અને તેના ઉપર ડેપ્યુટી મેયરનો ફોટો લગાવ્યો હતો. જો કે આ ટેડી બેર સામાન્ય સભામાં આવે તે પહેલાં જ પાલિકાના સિક્યુરિટી ગાર્ડ દ્વારા ટેડી બિયર લઈ લેવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.